મંચસ્થ મહાનુભાવો, બેઠેલા શિક્ષકો અને બહુ બધા વાલી પણ હશે. એકચ્યુઅલી મેં મારી ટેટ ટાટ, હાયર સેકન્ડરી કે મારું જીકેનું નોલેજ જે પણ ગણો એ મહેશ સર અને ચેતન સર અને એમના થકી જ વધાર્યું છે. એકચ્યુઅલી મને કશી જ જીકેની, જેમ સર કહેતા હતા ને એમ, હું ડીસાથી બિલોંગ કરું છું, બનાસકાંઠાથી આવું છું, તો એ ટાઈમે તો લાઈક જીપીએસસી, યુપીએસસી આવું કંઈ મને ખબર જ નથી પડતી. એ ટાઈમે એટલું ખાલી હતું કે ભાઈ હા, સીએ બનવું છે, સીએ બનવું છે. નવા એમ પીટીસી મેં પહેલાં કર્યું, પછી બીકોમ કર્યું, એમકોમ કર્યું, બીએડ કર્યું, ઇન્ટર સીએ છું હું, રાઈટ? પણ પછી એવું થયું કે ભાઈ, આપણું તો જીકે બહુ પુઅર છે, કંઈ ખબર જ નથી પડતી. પછી એ લોકોના સવારે 7 વાગે આવતા લેક્ચર, જે કરંટ અફેર્સના લેક્ચર હોય, એના થકી મારું જીકે ઇમ્પ્રૂવ થયું. Thank you so much sir, તમે અમારું જીકે જે મારું ઇમ્પ્રૂવ કર્યું. મને તો એવું જ હતું કે ભાઈ, મને મારા આજુબાજુ શું બની રહ્યું છે, કેમ કે હું ન્યૂઝપેપર બી નથી વાંચતી ને it's totally boring. મારા માટે બહુ બોરિંગ હતું, કેમ કે સીએની બુક્સ આટલી બધી, પછી પાછું બીએડ કર્યું, આ કર્યું, તે કર્યું, ભણવામાં ને ભણવામાં એટલા રહ્યા કે જીકેનું કંઈ ખબર જ નથી. પછી એ લોકોનું એક લેક્ચર સડનલી મારા યુટ્યુબ ઉપર આવ્યું. પછી મને એમ થયું કે લાવો, આમનાથી જોડાઈએ, કંઈક જોઈએ. પછી કરંટ અફેર્સના લેક્ચર જોતાં જોતાં એક વર્ષમાં મારું કરંટ અફેર એટલું ઇમ્પ્રૂવ થઈ ગયું કે મને અત્યારે કોઈ પૂછે કે ભાઈ, હવે આ શું છે, આ શું છે, મને આમ દુનિયાદારીનું કંઈક ખબર હોય કે ભાઈ, જીકે કેટલું થયું હોય. આ કોન્સેપ્ટ મને એટલા માટે ગમ્યો કે નાના નાના છોકરાઓ જે અત્યારે મારા ટ્યુશન ક્લાસીસ ચલાવું છું હું અને ગાંધીનગરમાં કુડાસણથી બિલોંગ કરું છું, તો અહીંયા મારા જે સ્ટુડન્ટ્સ હશે એને તો હું ડેફિનેટલી કહીશ કે ભાઈ, તમે અહીંયા જોડાઓ. તમે જ્યાં પણ જાઓ, ભલે કોમ્પિટેટિવ એક્ઝામ આપો કે ગમે તે આપો, એટલીસ્ટ તમારું માઇન્ડ ડેવલપ થાય કે એટલીસ્ટ તમારું કંઈક આજુબાજુ શું થઈ રહ્યું છે, કે એટલીસ્ટ તમારું જીકે તો સુધરે. બચ્ચાઓનું જીકે સુધારવા કે એમનું કંઈક નોલેજ વધારવા માટે કોન્સેપ્ટ બહુ જ સરસ છે. Thank you so much sir, તમે અમારા માટે બહુ કરી રહ્યા છો.